રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો, મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 14/5/2024 મિત્રો. તો ફાઇનલી આજે આપણે વાત કરવાના છીએ કે મગફળીમાં જે મગફળી ઉપાડવાની 15થી 20 દિવસની વાર હોય મિત્રો, અને જે હું તમને દેખાડીશ એ દવા જો તમે મારશો તો મગફળીનો ગ્રોથ, મગફળીનો વજન એકદમ ફૂલ થઈ જશે અને દાણો એકદમ ડોડું ભરાવદાર થાય છે મિત્રો ખાસ કરીને. અને જે આ ડાયરું રહી એનો રસ રહ્યો એકદમ મગફળીમાં ઉતરી જાય છે મિત્રો. તો કઈ દવા છે એની વાત આપણે આગળ કરીએ અને તમને બાજુની સ્ક્રીનમાં પણ એ દવા હું દેખાડીશ કે કઈ દવા મારવાથી ને શું મિત્રો ફાયદો થાય છે અને સાદી અને સારી દવા છે મિત્રો. તો ફાઇનલી અત્યારે ઉનાળુ સિઝન તલ અને મગફળી પાકવાની તૈયારી ઉપર આવી ગયા છે કમ્પ્લીટ. તો અત્યારે ફાઇનલી તલ 60થી 70 દિવસના તમામ ખેડૂત મિત્રોને થઈ ગયા છે અને અમે 10થી 15%, 20% ખેડૂત મિત્રો કાપણી પણ ચાલુ કરી દીધી છે તલની. અને મગફળી 70થી 80 દિવસની મિત્રો અત્યારે જનરલી હોય છે. તો આ દવા ક્યારે મારવાની અને શું થાય છે ફાયદો એની ખાસ કરીને મિત્રો વાત કરશું. તો મિત્રો મગફળી 80 દિવસની હોય ત્યારે, ખાસ કરીને 80થી 85 દિવસની હોય ત્યારે આ દવા મારવી મિત્રો ફાઇનલી. તો આ મગફળી અત્યારે આપણે 83 દિવસની થઈ છે મિત્રો. તો અત્યારે આનો કમ્પ્લીટ ટાઈમ થઈ ગયો છે મારવાનો. તો કઈ દવા મારશું એની ખાસ કરીને વાત કરીએ મિત્રો. તો મિત્રો જે પ્રોજી બીજી આવે છે, જે 1 ગ્રામની ડબ્બી અને 5 ગ્રામની ડબ્બીમાં મિત્રો, તો 1 ગ્રામની ડબ્બીના મિત્રો 4થી 5 પંપ થતા હોય છે અને 5 ગ્રામની ડબ્બીના 16થી 20 પંપ મિત્રો થતા હોય છે, થાય છે જે ખાસ કરીને. તો એ શું કામ કરશે એની આપણે મિત્રો ખાસ કરીને ચર્ચા કરશું. તો જે મગફળીની <clears throat> જે ડાયરુમાં જે એનો ગ્રોથ અને રસ હોય છે એ ડોડવામાં મિત્રો ખાસ કરીને ઉતારી દે છે અને મગફળીનું ડોડું એટલે કે મગફળી એકદમ ભરાવદાર દાણો કરે છે. જો મિત્રો તમે બહુ વધારે પ્રમાણ રાખો તો મગફળીનો દાણો ફાટી પણ જાય છે, એવું કામ કરે છે મિત્રો ખાસ કરીને. તો છેલ્લે કાચું ખોખું હોય ને પકવાડાનું કામ કરે છે. તો એક ડબ્બીના મિત્રો ખાસ કરીને 1 ગ્રામની ડબ્બીના 5 પંપ કરવાના અને 5 ગ્રામની ડબ્બીના 20 પંપ કરવાના મિત્રોને, વીઘે 4 પંપ છાંટવાના ખાસ કરીને, જેથી કરી અને સારામાં સારું પરિણામ મળે મિત્રો. બહુ ઘાટું મારવાથી પણ મગફળીનું ડોડું ફાટી જતું હોય છે, તો વીઘે 4 પંપ મારવાથી ને કંઈ થતું નથી મિત્રો. તો ખાસ કરીને મિત્રો એ દાણો એકદમ ભરાવદાર થઈ અને મગફળીનો દાણો વજનદાર થાય છે અને કમ્પ્લીટ સારામાં સારું મિત્રો પરિણામ મળતું હોય છે. અને ખાસ કરીને વાત કરીએ મિત્રો તો <clears throat> આ દવા માર્યા પછી ખાસ કરીને મગફળીને એક પિયત આપવું જરૂરી છે, જે જમીન પછી લીલી હોવી જોઈએ ખાસ કરીને, તો જ એનું રિઝલ્ટ સારું મળે છે મિત્રો. તો દાખલા તરીકે આપણે આમાં કાલે પાણી વારવાનું હોય અથવા પરમ દિવસે પાણી વારવાનું હોય તો ખાસ કરીને અત્યારે આમાં આપણે આજે કાં કાલમાં દવા મારી દેવાની અને પછી કાલે કાં પરમ દિવસે આમાં પાણી આવી જાય એટલે ચાલે મિત્રો ખાસ કરીને. તો મિત્રો આ તે પોળોજી બીજીની વાત હતી અને બાજુની સ્ક્રીનમાં મેં તમને દેખાડ્યું એ ખાસ કરીને મિત્રો મારવાની દવા અને સારામાં સારું મિત્રો પરિણામ મળે છે. અને બસ આજે તો વિડીયો મળ્યું છે અને હવે આ મગફળીને આપણે છેલ્લું પિયત આપવાનું છે કાલે 84-85 દિવસે અને આ મગફળી 97થી 100 દિવસની આજુબાજુ મિત્રો ઉપડી જશે. તો પણ આગળ આગળ આપણે બધા વિડીયો તમને તલનાની દેખાડીશ, મગફળીને પણ દેખાડીશ. તો બસ આજે એટલું જ ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહીજો.